વિસાવદર ખાતે ફરી એકવાર વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત મતદાનની શરૂઆત કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી દ્વારા આ બંને ગામ ખાતે બૂથ કેપ્ચરિંગ અને બોગસ મતદાન અંગે ફરિયાદ કરવામાં આવી હતી. ચૂંટણી પંચમાં આમ આદમી પાર્ટીએ માલીડા અને વાઘણિયા ગામમાં મતદાન અંગે ફરિયાદ કરી હતી, જેને લઈને ચૂંટણી પંચ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. જોકે માલીડા છ્યાસી અને નવા વાઘણિયા એકસો અગિયાર ગામમાં ફરી એકવાર મતદાન શરૂ કરવામાં આવ્યું છે. માલીડા ગામમાં ફરી મતદાતાઓ મતદાન કરવા માટે બૂથ મથક પર પહોંચ્યા હતા. માલીડા ગામમાં છસો અઠ્યાવીસનું મતદાન છે. આમ આદમી પાર્ટી દ્વારા આ બંને ગામના બૂથ કેપ્ચરિંગ અંગે અને બોગસ મતદાન અંગે ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવી હતી. જોકે સવારે સાત કલાકથી સાંજે છ કલાક સુધી મતદાન ફરી કરવામાં આવશે, જેને લઈને ચૂંટણી પંચ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો હતો.
કે એમાં શું છે કે એવું થયું કે કોઈ મશીનમાં વાંધો આવી ગયો, કોઈ બોગસ થઈ ગયું હોય, એવું આ આમાં લોકો કરે છે, એટલે આ ફરીથી મતદાન થયું છે. કે અમારા રોડ રસ્તા છે, કોઈ પાણીના પ્રશ્ન છે, એવા કામ નતા થયા, એટલે આ રીતે અમારે મતદાન કરવાનું થાય છે. કે રોડ રસ્તા બરોબર, પછી વીજળીના પ્રશ્ન છે અમારા, અને એ અમુક ઘણા પાણીના પ્રશ્નમાં શું છે, અમને મહેનતરાથી પાણી જો આ રજૂ કરે અને ત્યાંથી પાઇપલાઇન અમને કરી દે તો અમારે કોઈ દી અમારે ભવિષ્યમાં પાણીનો પ્રશ્ન અમારે હલ થઈ જાય એવું છે. કે અમને તો એવું છે કે જે અમારે આ ઉમેદવાર છે કે કિરીટભાઈ છે, એ અમને જો એ મદદ અમને કરી શકે એમ જ છે, બરોબર. કે એ ઉમેદવાર આવી જાય એટલે અમારે ભયો ભયો અને અમારા કામ એ કરી દે. કે
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.